સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શેરીઓના મકાનની ગેલેરીમાં લગાડેલ હિંચકાની પિત્તળની સાંકળો તથા મોપેડ ગાડી સાથે રૂપિયા પંચોતેર હજાર નવસો પાસઠના મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને પકડીને છ ગુનાઓ ડિટેક્ટ કર્યા. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરતમાંથી વણ શોધાયેલા ગુનાઓ પર અંકુશ લાવવા માટે અને વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ, જે સૂચનાને આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોએ ચોક્કસ બાતમીના આધારે ખટોદરા લેક ગાર્ડનની બહાર જાહેરમાં રોડ પરથી આરોપી અનિલ રમેશભાઈ વઢેરા, રહેવાસી અ, ખરવાનગર બ્રિજની નીચે ફૂટપાથ પર જાહેરમાં અને મૂળ વતન રાજસ્થાનવાળાને પોલીસે ઝડપીને તેમની કડકાઈથી પૂછપરછ કરતા આશરે છ મહિનાથી સુરત ખાતે એકલો કડિયા કામ, મજૂરી કામ કરવા આવેલ અને ખરવાનગર ખાતે ફૂટપાથ પર રહેતો, પોતે રાત્રિ દરમિયાન એકલો ચોરી કરવા નીકળતો હતો. મહિધરપુરા વિસ્તારમાંથી અલગ અલગ શેરીઓના મકાનની ગેલેરીમાં બાંધેલ હિંચકાની પિત્તળની સાંકળો તથા મોપેડ ગાડી તેમજ ખટોદરા વિસ્તારમાંથી એક મોપેડ ગાડી ચોરી કરી વેચાણ કરવા રાખેલ હતો, જે મુદ્દામાલ સાથે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને પકડી પાડેલ છે. આમ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહિધરપુરાના પાંચ અને ખટોદરાનો એક ગુનો ડિટેક્ટ કરેલ. તેમજ પોલીસે એક ગ્રે કલરની Activa moped, Honda Activa moped અને હિંચકાની અલગ અલગ ડિઝાઇનવાળા પિત્તળની સાંકળ એકસો આડત્રીસ અને જેનું વજન ઓગણત્રીસ કિલો નવસો પચાસ ગ્રામ થઈને કુલ વીસ લાખ નવસો પાંસઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. Bureau report, Daily India T V, Surat.